વડોદરા શહેર પોલીસ છેલ્લા કેટલાક દિવસોથી એક્શન મોડમાં છે વડોદરા શહેરમાં જે રીતે અકસ્માતોની સંખ્યા વધી રહી છે તેને ધ્યાનમાં રાખતા વડોદરા શહેર પોલીસ દ્વારા અકસ્માતની સંખ્યા ઘટાડવા માટે એક ખાસ મુહિમની શરૂઆત કરવામાં આવી છે જે અંતર્ગત રાત્રિ દરમિયાન વાહન ચેકિંગ સહિતની કામગીરી વડોદરા શહેર પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે કડક હાથે પોલીસ દ્વારા કામગીરી કરવામાં તો આવી રહી છે પરંતુ આવામાં વાહન ચાલકો સામે કાર્યવાહી ન કરી નશાકારક પદાર્થનું વેચાણ કરતા બુટલેગરો સામે કાર્યવાહી ન કરીને વડોદરા શહેર પોલીસ દ્વારા ગરીબ અને મધ્યમ વર્ગના જે લારી ગલ્લા ધારકો છે તેઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે તેવામાં ભગવાન તેમને બુદ્ધિ આપે તેવા આશા સાથે વડોદરા શહેર યુથ કોંગ્રેસ દ્વારા હવનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને ભગવાનને પ્રાર્થના કરવામાં આવી કે વડોદરા શહેર પોલીસ અને વડોદરા મહાનગરપાલિકાની ટીમને ભગવાન સદબુદ્ધિ આપે વડોદરા શહેર યુથ કોંગ્રેસ પ્રમુખ પવન ગુપ્તાએ આપી છે તમે જોવું કે છેલ્લા વડોદરા શહેરમાં છેલ્લા ઘણા સમયથી એક પછી એક અકસ્માતો થાય છે અને યુવાનોના જીવ જઈ રહ્યા છે અને એક્સિડન્ટ કોઈ કરે દારૂ પીને કોઈ ગાડી ચલાવે ડ્રગ્સ લઈને કોઈ ગાડી ચલાવે પરંતુ જેનો ભોગ લાલી આ લોકો માણી રહ્યા છે અને તમે જોયું કે બે ત્રણ દિવસ સંગઠમ ચાર લારી ગલ્લા ઉઠાઈ લેવામાં આવ્યા એટલે કે આ લોકો દારૂ વેચનારાઓ પર કે ડ્રગ્સ વેચનારાઓ પર ગુનો નથી નોંધતા આ લોકો નાના નાના ધંધા રોજગાર જે ચલાવે છે લારી ગલ્લા ચલાવે છે તે લોકોની લારી ગલ્લા ઉઠાઈને તે લોકો ધંધા રોજગાર બંધ કરે છે એટલે અમારે માતાજીને આજે હવન કરવાનું કાર્ય કામ એ જ કર્યું છે કે માતાજીને અમે પ્રાર્થના કરીએ છીએ કે સરકારને સદબુદ્ધિ આપે જે લોકો દારૂ વેચે છે ડ્રગ્સ વેચે છે એમના પર ગુનો નોંધે અને જે લોકો ગરીબ લોકો છે જે લારી ગલ્લા ચલાવીને પોતાનું ઘર ગુજરાન ચલાવે છે તે લોકોને તે લોકોના ધંધા રોજગાર ના બગાડે તે લોકોની લારી ગલ્લા ના ઉઠાવે અને જે ખરેખર ગુનેગાર છે એ લોકો પર ગુનો નોંધે વડોદરા શહેરના અંદર અકસ્માતોની જે વંજાજાતી શરૂ થઈ છે એક અકસ્માતના રૂપી આફત વડોદરા શહેરમાં આવી ગઈ છે એવું લાગી રહ્યું છે ત્યારે વડોદરા શહેરને શાંતિ સ્થપાય એ માટે તો અમે હવન કરેલું જ છે પરંતુ અમારા હવન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતો કે જ્યારે કોઈ અકસ્માત થતો હોય ને અકસ્માતમાં જ્યારે ડ્રાઈવર પકડાય છે ત્યારે ડ્રાઈવર કોઈકને કોઈક નશાના પદાર્થનું સેવન કરેલું હોય છે એવું જણાય આવે છે ત્યારે વડોદરા શહેર પોલીસે બી અને વડોદરાના કોર્પોરેશનના અધિકારીઓ બી આ નશાના વેપાર કરતા લોકો અને એમના ઘરો પર તબાહી મચાવવી જોઈએ પરંતુ પોલીસ પોતાની નાકામે બી છુપાવવા માટે પ્રશાસન પોતાની કમજોરીઓને છુપાવવા માટે વડોદરા શહેરના લારી ગલ્લા પથારાના વેપારીઓ કે જે લોકો રોજ કમાઈને ખાતા હોય છે જે લોકો પ્રશાસન સામે બોલી નહીં શકતા જે લોકો પોલીસની સામે લડી નથી શકતા જે લોકો બિચારા કમજોર છે ક્યાંક ને ક્યાંક પરિવારથી દબાયેલા છે એવા ગરીબ લોકોના ઉપર પોતાની શક્તિઓનો ઉપયોગ કરીને એમના રોજગારો છીનવે છે અને એવું કહીને કે આ તમામ લારી ગલ્લા પથારા ઉપર ગુંડા તત્વો બેસતા હોય છે પરંતુ જ્યારે તમને જ એવું ખબર છે કે આ લારી ગલ્લા પથારા પર ગુંડાવો બેસે છે તો એ ગુંડા તત્વોના ઉપર તબાહી લાવવાની જરૂર છે ના કે ગરીબ લોકોના ઉપર વડોદરા શહેરના અંદર ઠેર ઠેર જગ્યા ઉપર દારૂનો ધંધો થાય છે ડ્રગ્સનો ધંધો થાય છે જુદા જુદા માદક પદાર્થોનો ધંધો થાય છે તમામે તમામ જગ્યાઓ વિશે પોલીસ જાણે છે ત્યારે પોલીસ આ બધી વસ્તુઓને રોકવાની જગ્યા ઉપર ગરીબ લોકોને રોકે છે કે ક્યાંક ને ક્યાંક એમના બુદ્ધિનું પ્રદર્શન કરી રહી છે ત્યારે માતા એમને બી સદબુદ્ધિ આપે અને સાચા મહિનામાં જે અપરાધીઓ છે એ અપરાધીઓને પકડે તો ક્યાંક ને ક્યાંક વડોદરા શહેર એ ક્રાઇમ ફ્રી છે અને આ ઝોન જે વડોદરા શહેર બની ગયું છે એક્સિડેન્સ ઝોનથી બહાર નીકળી શકે છે એવું અમારું માનવું છે એક મહિલા તરીકે કહું તો એક બહુ ખૂબ ખૂબ જ દુર્ઘટના ખૂબ દુઃખી દુઃખની દુર્ઘટના છે કે એ નશાખોર વ્યક્તિ હતો એણે સ્કૂલ પીડમાં આગળ સંગમ ચાર રસ્તાથી માંડીને તે આમડા સુધી આઠ લોકોને ટક્કર મારી અને લાસ્ટમાં પેલા મહિલાનું મૃત્યુ થયું અત્યાર સુધી સાત લોકો ગંભીર ઈજા પણ છે તથા અત્યારે આપણા વડોદરાની જે ભાજપની સરકારના બેઠેલા લોકો છે એમની ઊંઘ ઉડતી નથી એમને ન્યાય મળતો નથી તેમ અને અત્યારે ત્યાર પછી અક્ષિતનું અક્ષિતે જ્યાં કાંડ કર્યું કે મહિલા ત્યાર પછી બી એ જ રોડ પર ત્રણ એક્સિડન્ટ થયા નાગરિકો દ્વારા પણ વારંવાર ત્યાં સ્પીડ બ્રેકર મૂકવા માટેની અરજી કરેલી છે છતાં બી આજે પંદર વીસ દિવસ થયા છતાં એની પણ કોઈ કાર્યવાહી નહીં અને જે છોકરાઓ ગુનેગાર નથી એ લોકોને પકડી પકડી અને જેલમાં લઈ જવામાં આવે છે એટલે આ લોકોની એટલી ફૂલ દાદાગીરી થઈ ગઈ છે કે જે નિર્દોષ લોકો છે એના પર કાર્યવાહી કરે છે પણ જે ડ્રગ્સ પીધું એણે એ ક્યાંથી પીધું કેવી રીતે જાણવા મળ્યું કે ભાઈ બધા પાર્ટી કરતા છોકરા તો તમે જે નશાખોરી આવે છે આપણા વડોદરામાં તો દારૂબંધી છે અને આ બધું ડ્રગ્સ બગ્સ તો એ વસ્તુ ક્યાંથી આવે છે એનું પહેલાં એ કરો ને તમે નાના નાના છોકરાઓને લઈ જઈને એ રીતે કરો એના કરતાં જે મેઈન કારણ છે કે ડ્રગ્સ દારૂ આ બધું આવે છે ક્યાંથી તો એના પર પગલાં લેવા જે આ માતાજીને આજે અમે યજ્ઞ કર્યો છે તુલસીવાડી વિસ્તારમાં અમારો વિસ્તાર છે યુથ કોંગ્રેસ દ્વારા આ પ્રોગ્રામ કરવામાં આવ્યો એમાં માતાજીને અમે બધાએ પ્રાર્થના કરી કે આપણી સરકારને અને વડોદરાની ખાસ કરીને વડોદરામાં જે સત્તાધારી બેઠા છે એ લોકોને સદબુદ્ધિ આપે અને વડોદરાનો વિકાસ થાય એ પગલાં લે કારણ કે આપણા મેયર જુઓ કે પછી હમણાં અમના પ્રમુખ બન્યા વડોદરા શહેરના બધા કોઈ વડોદરાનું ભૂગોળ જાણતું નથી એવા લોકોને વડોદરા એવા લોકોના હાથમાં આપ્યું છે તો આપણા યુવાનો જે વડોદરા શહેરના યુવાનો છે એ લોકોનું ભવિષ્ય ક્યાં જઈને અટકશે એટલે અમને લોકોને પણ એક જાતની ચિંતા થવા માંડી છે કે જે લોકોને વડોદરાનું જૂનું ઇતિહાસ કે ભૂગોળ ખબર નથી એ લોકોના હાથમાં વડોદરા શહેરની દોર આપી દેવામાં આવી છે તો વડોદરાના નાગરિકોનું શું થશે